ટોપ સ્ટોક્સની ડિટેલ્સ જાણીએ. આપણી સાથે જોડાયા છે સહયોગી આરતી અને તૃપ્તિ. આપ બંનેને ગુડ મોર્નિંગ. આરતી, શરૂઆત કરીએ, કયા સ્ટોક્સ પર નજર?
જી, ખાસ કરીને ઘણા બધા પરિણામ આપ જે રીતે આપણને આવતા દેખાયા છે. HDFC life Q1 numbers ઘણા સારા આવ્યા છે અને અનુમાન કરતાં સારા નંબર્સ અહીંયા આવતા દેખાયા છે, જ્યાં ટોટલ એપીની જો આપણે વાત કરી લઈએ તો અહીંયા 12.5%નો વધારો આપણે જોઈ રહ્યા છે, 3222 25 કરોડની આસપાસ પહોંચતા દેખાયા છે યર ઓન યર બેઝિસ પર. સાથે જ રિટેલ એપીની જો વાત કરી લઈએ તો ત્યાં પણ 12.5%નો વધારો જોઈ રહ્યા છે. વીએનબી ખાસ કરીને 12.7% વધ્યા છે, જે 708 કરોડ પર હતા ત્યાંથી વધી અને 809 કરોડની આસપાસ પહોંચ્યા છે. અને વીએનબી માર્જિનની વાત કરી લઈએ તો તે અહીંયા થોડા ફ્લેટ રહેતા દેખા રહ્યા છે, 25.1% પર સ્થિર ખાસ કરીને વીએનબી માર્જિન આપણને રહેતા દેખાયા છે. બીજી બાજુ નફો વધ્યો છે. પ્રીમિયમ આવકની વાત કરી લઈએ ત્યાં પણ એક વધારો આપણને જોવા મળતો દેખાયો છે. જે સોલ્વન્સી રેશિયો છે તે 186%થી વધી 192% પર આવતો દેખાયો છે. અને એયુએમની વાત કરી લઈએ તો ત્યાં પણ 14.7%નો વધારો છે. એટલે દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ છે. HDFC life આજે ફોકસમાં રાખવાનું રહેશે, પોઝિટિવિટી અહીંયા બનતી દેખાઈ શકે છે. નેક્સ્ટ બ્રોકરેજ રિપોર્ટની વાત કરી લઈએ તો એચએસબીસીનો એક રિપોર્ટ આવ્યો છે. HDFC life માટે બાય રેટિંગ તેઓ આપી રહ્યા છે 900 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે અને મોર્ગન સ્ટેનલી તરફથી ઓવરવેટ રેટિંગ છે 840 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. આ બંને માની રહ્યા છે કે Q1માં ખાસ કરીને પરફોર્મન્સ સારું રહેતો દેખાયો છે, એપી ગ્રોથ હેલ્ધી રહેતો દેખાયો છે અને વીએનબી માર્જિન અનુમાન કરતાં વધારે સારા આવતા દેખાયા છે, 1% વધુ છે, એને કારણે પોઝિટિવ આઉટલુક તેઓ રાખી રહ્યા છે, ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનું કાઉન્ટર છે. અહીંયા પણ નંબર્સ આપણે જોઈએ તો સારા આવતા દેખાયા છે, જ્યાં નફો 28.7% વધી 747 કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે નેટ પ્રીમિયમ અર્નની વાત કરી લઈએ, એનપીઈ ખાસ કરીને ત્યાં જુઓ 14%નો વધારો જોઈ રહ્યા છે આપણે. કમ્બાઇન્ડ રેશિયોની વાત કરી લઈએ તો ક્યુઓક્યુ બેઝિસ પર 102.5%ની સામે 102.9% પર રહ્યો છે, જે યર ઓન યર બેઝિસ પર 102.3% હતો. એટલે અહીંયા પણ એક સુધારો આપણને આવતો દેખાઈ રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ માટે. અહીંયા પણ એક પોઝિટિવ સમાચારનું રિએક્શન સ્ટોક પોઝિટિવલી બતાવી શકે છે. બ્રોકરેજ રિપોર્ટમાં મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ આવ્યો છે. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ માટે ઇક્વલ વેટ રેટિંગ તેઓ આપી રહ્યા છે 1885 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. તેમનું માનવું છે કેપિટલ ગેઇન્સ જે થયું છે એને કારણે ઇન્વેસ્ટમેન્ટ ઇન્કમ વધતી દેખાઈ રહી છે, એટલે ખાસ ફોકસ રાખવાનું રહેશે. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડમાં પણ એક પોઝિટિવિટી જોવા મળી શકે છે. નેક્સ્ટ કાઉન્ટર HDB ફાઇનાન્શિયલનું છે. પહેલા ત્રિમાસિકમાં નબળા પરિણામ અહીંયા આવતા દેખાઈ રહ્યા છે. જો નફો વધ્યો છે, 2.4%નો વધારો જોઈ રહ્યા છે આપણે, પણ સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં 15%નો ઘટાડો આપણને જોવા મળતો દેખાયો છે.
માફ કરજો, નફો ઘટ્યો છે 2.4% અને આવકની વાત કરી લઈએ તો ત્યાં એક 15%નો વધારો આપણને આવતો દેખાઈ રહ્યો છે. એનઆઈઆઈમાં પણ 18%નો વધારો જોઈ રહ્યા છે આપણે અને નેટ ઇન્ટરેસ્ટ માર્જિનની વાત કરી લઈએ તો જે 7.6% પર હતા ક્યુઓક્યુ બેઝિસ પર, તે 7.7% પર આવ્યા છે અને ગ્રોસ એનપીએમાં એક વધારો આપણે જોઈ રહ્યા છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. Gross loan 14% year on year basis પર વધતી દેખાઈ રહી છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે અને ક્યુઓક્યુ બેઝિસ પર ત્યાં 2%નો વધારો જોઈ રહ્યા છે. ડિસ્બર્સમેન્ટ 14% ક્યુઓક્યુ અને યર ઓન યર જોઈએ તો 8%નો ઘટાડો આપણને બનતો દેખાયો છે, એટલે અહીંયા ખાસ કરીને ડિસ્બર્સમેન્ટ ઘટ્યા છે, પણ ધ્યાન રાખવાનું રહેશે. પહેલા ત્રિમાસિકમાં નંબર્સ થોડાક એક નબળા આવતા દેખાઈ રહ્યા છે, નફો ઘટ્યો છે, આવકમાં એક વધારો જોઈ રહ્યા છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે અહીંયા. બીજું એક કાઉન્ટર આજે ઓવરઓલ જે ફોકસમાં રહેતું જોવા મળી શકે છે, નેટવર્ક 18નું કાઉન્ટર છે. અહીંયા નંબર્સ જોઈએ તો સારા નંબર્સ જોઈ રહ્યા છે આપણે. ખાસ કરીને ન્યૂ બિઝનેસ ઓપરેટિંગ રેવન્યુની વાત કરી લઈએ, 5%નો ઘટાડો ત્યાં આપણને આવતો દેખાયો છે, પણ બીજી બાજુ જુઓ, ન્યૂ ઓપરેટિંગ એબિટા જે છે ખાસ કરીને તે આપણને 68.5% જેટલા વધતા જોવા મળતા દેખાયા છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. સાથે જ વાત કરી લઈએ તો ઊંચા બેઝને કારણે વાર્ષિક આધાર પર ન્યૂઝ બિઝનેસ ઓપરેટિંગ રેવન્યુમાં થોડો ઘણો ઘટાડો આપણને જોવા મળતો દેખાઈ રહ્યો છે. વાર્ષિક આધાર પર ટીવી ન્યૂઝ ઇન્ડસ્ટ્રીઝની જાહેરાત જે છે એ ઇન્વેન્ટરી કન્ઝમ્પશનમાં ખાસ કરીને 20%થી વધુનો ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે, પણ હાઈ બેઝ અને ઓછી જાહેરાત છતાં પ્રદર્શન આપણને સારું રહેતું દેખાઈ રહ્યું છે. ખર્ચ નિયંત્રણમાં રહ્યા છે અને Q1 FY26માં ઓપરેટિંગ ખર્ચમાં ખાસ કરીને 5%નો ઘટાડો થતો દેખાઈ રહ્યો છે. સાથે જ બધા નેટિવ અને સોશિયલ પ્લેટફોર્મ પર માસિક 30 કરોડથી વધુ જે આવક છે તે આપણને થતી દેખાઈ રહી છે. વાર્ષિક ધોરણે વ્યુઅરશીપની વાત કરી લે તો ત્યાં એની સંખ્યામાં લગભગ 2.2%નો વધારો થતો દેખાઈ રહ્યો છે. રિજનલ માર્કેટ ગ્રોથથી વ્યુઅરશીપ વધતી દેખાઈ રહી છે, એટલે એક સારા નંબર્સ કહી શકાય. સાથે જ વિડીયો વ્યૂઝની વાત કરી લે તો જે ફર્સ્ટ પોસ્ટ છે એની વાર્ષિક આધાર પર 100%થી વધુનો ગ્રોથ આપણને જોવા મળતો દેખાઈ રહ્યો છે. તો ખાસ કરીને નેટવર્ક 18ના નંબર્સ જે રીતે જાહેર થયા છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર જીટીપીએલ હેથવેનું છે. અહીંયા પણ દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ આપણે જોઈ રહ્યા છે. જ્યાં જો નફાની વાત કરી લઈએ તો 69.40% એટલે ઓલમોસ્ટ 70%નો વધારો આપણને આવતો દેખાઈ રહ્યો છે. સામે આવકની વાત કરી લઈએ, 5%નો વધારો આવકના ફ્રન્ટ પર 530 કરોડની આસપાસ પહોંચી છે. એબિટાના ફ્રન્ટ પર વધ્યા છે નંબર્સ, 8.6%નો વધારો આપણે ત્યાં જોઈ રહ્યા છે અને માર્જિન પણ સુધર્યા છે. 15.98%ની સામે માર્જિન સુધરી અને ઓલમોસ્ટ 17%ની આસપાસ પહોંચ્યા છે. તો સારા નંબર્સ છે. જીટીપીએલ હેથવેના કાઉન્ટર પર પણ એક ધ્યાન રાખવાનું રહેશે. જસ્ટ ડાયલના નંબર્સ વાત કરી લઈએ તો અહીંયા પણ સારા નંબર્સ આવતા દેખાયા છે. નફો વધ્યો છે, 13%નો વધારો નફાના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે, 141 કરોડથી વધી 160 કરોડની આસપાસ. સામે આવકમાં 281 કરોડથી આવક વધી 298 કરોડની આસપાસ છે, એટલે અહીંયા પણ 6.2%નો ઓલમોસ્ટ વધારો જોવા મળતો દેખાઈ રહ્યો છે. એબિટાના ફ્રન્ટ પર 7.2% યર ઓન યર બેઝિસ પર એબિટા વધ્યા છે અને માર્જિન પણ સુધર્યા છે, જે 28.7% પર હતા ત્યાંથી માર્જિન સુધરી અને 29%ની આસપાસ રહેતા દેખાયા છે. તો સારા નંબર્સ છે. જસ્ટ ડાયલ પર પણ એક પોઝિટિવિટી જોવા મળી શકે છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસીસનું છે. Q1 FY26ની જો વાત કરી લઈએ તો પ્રોફિટ એક ઘટતો જોવા મળ્યો છે. જો 44.5 કરોડની સામે ઘટી 27.7 કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકમાં પણ એક ઘટાડો જોઈ રહ્યા છે આપણે, 181 કરોડની સામે 150 કરોડની આસપાસ આવક છે, એટલે નબળા નંબર્સ છે. અહીંયા ધ્યાન રાખવાનું રહેશે સ્ટોક કઈ રીતે રિએક્ટ કરે છે. નેક્સ્ટ કાઉન્ટર પીવીઆર આઇનોક્સનું છે. જો અહીંયા એક સારા સમાચાર આવતા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને કર્ણાટક સરકારે મલ્ટીપ્લેક્સ સહિત રાજ્યભરમાં ફિલ્મ ટિકિટના પ્રાઇઝ નક્કી કરવાનો આદેશ આપ્યો છે અને તેમનું માનવું છે કે ટિકિટની કિંમત એન્ટરટેનમેન્ટ ટેક્સ સહિત 200 રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. પણ આ કર્ણાટક સરકાર તરફથી જો આ નિર્ણય હજી લેવામાં નથી આવ્યો, હજી તેઓએ ખાસ કરીને આદેશ આપ્યા છે, પણ આ કઈ રીતે ગ્રાઉન્ડ પર આવે છે તેના પર ખાસ એક નજર રાખવાની રહેશે. પણ આજે દિવસભર પીવીઆર આઇનોક્સ આજે સમાચારના લીધે ખાસ કરીને ફોકસમાં રહેતું જોવા મળી શકે છે. નેક્સ્ટ કાઉન્ટર ઝાયડસ લાઈફનું છે. દવા માટેની મંજૂરી મળતી દેખાઈ રહી છે. પોઝિટિવ સમાચાર છે. યુએસ એફડીએ પાસેથી સેલેકોક્સિબ દવા માટેની મંજૂરી મળી છે અહીંયા અને સંધિવાની સારવાર માટે આ દવાનો ઉપયોગ જે છે તે કરવામાં આવી શકે છે. તો એક ફોકસ ઝાયડસ લાઈફ સાયન્સ પર પણ રાખવાનું રહેશે. આ સમાચારના લીધે અહીંયા એક પોઝિટિવિટી આવતી દેખાઈ શકે છે. તો ઘણા બધા કાઉન્ટર છે, પરિણામનું રિએક્શન જ્યાં HDFC life, ICICI Lombard અને નેટવર્ક 18 આજે ખાસ એક ફોકસમાં રાખવાના રહેશે. પણ એ સિવાય પણ તૃપ્તિ, અને પણ ઘણા બધા કાઉન્ટર છે જે સમાચારનું રિએક્શન આપણને બતાવશે. ક્યાં ફોકસ?
આરતી, નો ડાઉટ હું શરૂઆત ન્યૂઝ બેઝથી કરીશ તો ખાસ કરીને માસ ફાઇનાન્શિયલ ફંડ્સમાં એક એક્શન જોવા મળી રહી છે. ફાઇનાન્શિયલમાં કાઉન્ટરમાં ખાસ કરીને નિપ્પોન ઇન્ડિયા મ્યુચ્યુઅલ ફંડે અહીંયા કંપનીમાં પોતાનો હિસ્સો જે છે તેમને વધાર્યો છે. એટલે ખાસ કરીને તેમને 20 લાખ શેર જે છે કંપનીમાં એ તેમને ખરીદ્યા છે અને લગભગ અગર ઇક્વિટીઝની વાત કરશું તો 1.1% ઇક્વિટી અહીંયા તેમને ખરીદી છે અને લગભગ જો વેલ્યુઝની વાત કરશું તો 61 કરોડમાં તેમને પૂરો હિસ્સો જે છે તે ખાસ કરીને માસ ફાઇનાન્શિયલમાં તેમને ખરીદ્યો છે નિપ્પોન ઇન્ડિયા મ્યુચ્યુઅલ ફંડે. પરંતુ બીજી તરફ અગર જો વાત કરશું તો બિઝનેસ એક્સલન્ટ ટ્રસ્ટ 3 જે છે તેને કંપનીમાં સરેરાશ 305 રૂપિયા પ્રતિ શેરના ભાવ પર તેમને હિસ્સો અહીંયા વેચ્યો હતો. પરંતુ અગર નિપોનની અગર જો વાત કરીએ છીએ તો નિપ્પોન ઇન્ડિયા મ્યુચ્યુઅલ ફંડનો હવે કંપનીમાં જે હિસ્સો જે છે તે વધીને 6.4% થઈ ગયો છે, જે માર્ચ 2025ના અંત સુધીમાં 5.3% હતો. એટલે ખાસ કરીને માસ ફાઇનાન્શિયલ આજે રડારમાં જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું ડિક્સન ટેક પર. નો ડાઉટ આ કાઉન્ટરની અગર જો વાત કરીએ છીએ તો એક મહિનામાં 10%ના પોઝિટિવ રિટર્ન્સ આપ્યા છે. ખૂબ જ શાનદાર પરફોર્મન્સ છે અને આજે પણ પોઝિટિવ સમાચાર છે. કંપની અહીંયા અધિગ્રહણ કરવા જઈ રહી છે ક્યુ ટેક ઇન્ડિયામાં લગભગ તેઓ 51% હિસ્સાનું તેઓ અહીંયા અધિગ્રહણ કરશે. ખાસ કરીને કેમેરા છે અને ફિંગરપ્રિન્ટ્સ મોડ્યુલ્સ જે ઉત્પાદન જે છે તેને મજબૂત બનાવવા માટે કંપની અધિગ્રહણ કરવા જઈ રહી છે. બીજી તરફ કંપની જેવી પણ કંપનીએ કર્યા છે, તેમને ચોંગ કિંગ યુઆઈ પ્રેઝન્શન સાથે અહીંયા તેમને જેવી કર્યા છે અને ખાસ કરીને લેપટોપ અને મોબાઈલ્સનો કમ્પોનન્ટ છે તેમના માટે અહીંયા જેવી કર્યા છે. આ કાઉન્ટર આજે ફરી આપણા ફોકસમાં જોવા મળી શકે છે અને સાથે બ્રોકરેજ રિપોર્ટ પણ ખૂબ જ એક આઉટ પરફોર્મ અહીંયા આપણને સલાહ આપતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અગર નોમુરાની વાત કરશું, તેઓ તેમને બાય રેટિંગ્સ આપ્યા છે અને 21,409ના તેમને ટાર્ગેટ્સ આપ્યા છે. સીએલએસએ તરફથી પણ આપણને પોઝિટિવ રિપોર્ટ ડિક્સન ટેક માટે જોવા મળી રહ્યો છે. આઉટ પરફોર્મ રેટિંગ આપ્યા છે. ટાર્ગેટની વાત કરશું તો 19,000ના તેમને ટાર્ગેટ આપ્યા છે. ત્યારબાદના રડારમાં છે એ છે મેટ પ્લસ. ખૂબ જ નેગેટિવ આપણને સમાચાર આપણી સમક્ષ આવતા જોવા મળ્યા છે. સસ્પેન્શનનો ઓર્ડર કંપનીને અહીંયા મળ્યો છે. તેમની સબસિડરી કંપનીના ત્રણ સ્ટોર્સ છે તેને અહીંયા બંધ કરવાના ઓર્ડર અહીંયા આપણને મળતા જોવા મળ્યા છે. ખાસ કરીને હજી અગર સબસિડરી કંપનીની વાત કરીશું, એ છે ઓપ્ટિમલ વેલ્થ સોલ્યુશન. તેના ત્રણ સ્ટોર્સ છે જેને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને નિયમોનું જે કંપનીએ ઉલ્લંઘન કર્યું છે, આ કારણસર તેમને ઓર્ડર્સ મળ્યા છે. અને આ ત્રણેય સ્ટોર જે છે તે કર્ણાટકા અને તેલંગાનામાં અહીંયા ઉપલબ્ધ જોવા મળ્યા છે. અને ખાસ કરીને જે ઓર્ડર મળ્યો છે ત્યારબાદ કંપનીને સરેરાશ 1.87 લાખની સંભવિત આવકમાં એક ખોટ જોવા મળી શકે છે. એટલે મેટ પ્લસનું કાઉન્ટર આજે એક દબાણ જોવા મળી શકે છે, એટલે કાઉન્ટર પર ખાસ નજર રહેશે. ત્યારબાદ નજર કરશું ગોદાવરી બાયો પર. અહીંયા ખાસ કરીને પેટન્ટ કંપનીને મળી છે. તેમને ચીન પાસેથી કેન્સર ટ્રીટમેન્ટ કમ્પાઉન્ડ છે તેના માટે અહીંયા કંપનીને પેટન્ટ મળતી જોવા મળી છે અને કંપનીએ ખાસ કરીને નવા પ્રકારની જે છે કમ્પાઉન્ડ છે તેમને બનાવ્યું છે, તેના માટે અહીંયા મંજૂરી મળી છે. એટલે આ કાઉન્ટર આજે ફરી આપણા ફોકસમાં જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરશું હિમાદ્રી કેમિકલ્સ પર. અહીંયા કંપનીએ વિસ્તરણ કરવા કંપની જઈ રહી છે, એટલે ડેફિનેટલી પોતાનો જે બિઝનેસ છે તેનું વિસ્તરણ કરવા જઈ રહી છે. ખાસ કરીને હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ્સ જે છે તે LFP cathode એક્ટિવની તેમને અહીંયા સ્થાપના પણ તેઓ કરવા જઈ રહ્યા છે. એટલે કે મિથિલિન આયર્ન ફોસ્ફેટ જે છે તેનું એ તેઓ સ્થાપના કરવા જઈ રહી છે અને તેમાં કંપની ખાસ કરીને રોકાણ પણ કરશે અને આ રોકાણથી કંપનીને ખાસ કરીને LFP cathode material છે, બેટરી એનોડ મટીરિયલ છે અને સ્પેશિયાલિટી કાર્બન બ્લોક છે તેમાં પણ કંપની રોકાણ કરશે અને રોકાણથી ખાસ કરીને FY 27 સુધીમાં ગ્લોબલ સ્તરે EV અને એનર્જી સ્ટોરેજમાં માર્કેટ વધવાના પણ તેમને કંપની હાલમાં એક લક્ષ્ય પણ આપી રહી છે. એટલે ખૂબ જ એક પોઝિટિવ સમાચાર આપણી સમક્ષ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના કાઉન્ટર પર નજર કરશો એ છે લેમન ટ્રી. અહીંયા કંપનીએ નવી હોટલ તેમને શરૂ કરી છે તામિલનાડુમાં. ખાસ કરીને ઈરોડમાં તેમને છઠ્ઠી નવી હોટલ તેઓ લોન્ચ તેમને કરી છે, જે લગભગ 64 રૂમ તેમાં અવેલેબલ છે. એટલે લેમન ટ્રીનું કાઉન્ટર પણ ફોકસમાં છે. ત્યારબાદ નજર કરશું કેપ્રી ગ્લોબલ કેપિટલ. અહીંયા કંપનીએ નવી સબસિડરીનું ગઠન કર્યું છે. કેપ્રી ગ્લોબલ વેલ્થ મેનેજમેન્ટ નામથી તેમને નવી સબસિડરી તેમને અહીંયા શરૂ કર્યું છે. આ કાઉન્ટર પર નજર રહેશે. અને છેલ્લે રડારમાં છે ક્યુપિડ. અહીંયા સ્ટ્રેટેજી રોકાણ કંપનીએ કર્યું છે. તેમને જીઆઈ હેલ્થ કેર ઇન્વેસ્ટમેન્ટમાં તેમને સ્ટ્રેટેજિક રોકાણ કર્યા છે અને ખાસ કરીને મિડલ ઇસ્ટ હેલ્થ કેર અને પર્સનલ કેર માર્કેટના વિસ્તરણ માટે કંપનીએ અહીંયા રોકાણ કર્યું છે. એટલે આ કાઉન્ટર પણ એક ફોકસમાં જોવા મળી શકે છે. ચાંદની, નો ડાઉટ ઘણા બધા અમારા રડારમાં ન્યૂઝ છે, પરંતુ ખાસ કરીને રિઝલ્ટ બેઝ પર છે અને TV 18, PVR INOX અને HDFC life જેવા કાઉન્ટર આપણા ફોકસમાં જોવા મળી શકે છે.
જી, તો આ બધા સ્ટોક્સ ફોકસમાં રાખવાના છે. આરતી અને તૃપ્તિ, આ બંનેનો આભાર, અમારી સાથે જોડાઈ ટોપ સ્ટોક શેર કર્યા. તો એ.